વર્ષનું બીજું અને છેલ્લું ચંદ્રગ્રહણ 18 સપ્ટેમ્બર 2024ના રોજ થશે. ભૂલથી પણ આ 5 કામ ન કરો, નહીં તો જીવનભર પસ્તાવો થશે. હા મિત્રો, ખુદ નાસાના વૈજ્ઞાનિકોએ કડક સૂચના આપી છે, ચેતવણી કે 18 સપ્ટેમ્બરે થનારું ચંદ્રગ્રહણ આ વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ છે. આ દિવસે આવા અનેક દૈવી અને દુર્લભ સંયોગો બનવા જઈ રહ્યા છે, જેના કારણે કેટલીક રાશિના જાતકોને સારા દિવસોની શરૂઆત થવા જઈ રહી છે. વર્ષના છેલ્લા ચંદ્રગ્રહણ પછી 4 રાશિઓ છે જે ધનવાન બનવા જઈ રહી છે અને આ ચંદ્રગ્રહણ પર ધન પ્રાપ્તિ માટેના વિશેષ અને દિવ્ય ઉપાય જણાવીશું. આ ઉપાય દેવી લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે. ત્યાંથી જ વિડિયો ઠેક સુધી ચોક્કસ જુઓ. જો તમે ચંદ્રગ્રહણના દિવસે કરશો તો આગામી 3 મહિનામાં તમે કરોડપતિ બનતા દુનિયાની કોઈ પણ શક્તિ તમને રોકી શકશે નહીં. આ વિડીયોમાં એક પછી એક તમામ મહત્વની માહિતીની ચર્ચા કરીશું. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર મુજબ ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ જેવી ઘટનાઓ બહુ ઓછી હોય છે, ખાસ માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ 18 સપ્ટેમ્બર 2024ના રોજ સવારે 6:01 વાગ્યાથી શરૂ થશે અને 1:01 સુધી ચાલશે. એટલે કે આ ચંદ્રગ્રહણ લગભગ 4 કલાક અને 5 કલાક સુધી ચાલશે. જો ચંદ્રગ્રહણના સૂતા સમયગાળાની વાત કરીએ તો ચંદ્રગ્રહણની શરૂઆતના 9 કલાક પહેલા સૂતા સમય શરૂ થાય છે. ગ્રહણ પણ લાગુ છે. જાણો ચંદ્રગ્રહણ પછી કઈ રાશિઓ પર થશે અસર, કઈ રાશિઓ માટે ચંદ્રગ્રહણથી શુભ સમય શરૂ થઈ રહ્યો છે અને કઈ રાશિઓ માટે ભાગ્ય ચમકશે, તો ચાલો જાણીએ. ચંદ્રગ્રહણ પછી જે રાશિચક્ર પ્રથમ ભાગ્યશાળી બનશે તે વૃષભ રાશિ છે. આ વખતે વૃષભ રાશિવાળા લોકો માટે વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ તમારા માટે ખાસ લાભદાયી સાબિત થવાનું છે. સૌપ્રથમ 18 સપ્ટેમ્બરથી ચંદ્રગ્રહણ પછી તમને તમારી આવકમાં વધારો થવાના સંકેતો છે. ઘણા દિવસોથી અટવાયેલા કામનો ઉકેલ આવશે. તમને તમારા કરિયરમાં સારા સમાચાર મળશે. તમારા દ્વારા કરવામાં આવેલા કામની પ્રશંસા થશે. તમારી લગભગ તમામ મહત્વપૂર્ણ યોજનાઓ સફળ થશે. બજારની અટકળો હોય કે કોઈ સ્કીમ, તો તેમાં પણ તમને જબરદસ્ત ફાયદો થશે. કેરિયર સાથે જોડાયેલી કોઈ સારી વાત અથવા તમને સારા સમાચાર મળવાના છે. તમે જે પણ યોજનાઓ લાંબા સમયથી બનાવી રહ્યા છો તે સફળ થશે. તમારું સન્માન વધશે. ખાસ કરીને જેઓ વેપારી વર્ગ સાથે સંકળાયેલા છે તેઓ પોતાનો વ્યવસાય કરે છે અથવા તમે ભાગીદારીમાં છો, તો તમને ચંદ્રગ્રહણ પછી નાણાકીય રીતે બમણી ગતિ મળશે, ધનથી લાભ થશે અને ધનની બચત થશે. બીજી ભાગ્યશાળી રાશિ મકર રાશિવાળા લોકો માટે પણ વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ તમારા માટે શુભ સાબિત થવાનું છે. એક તો તમને અચાનક આર્થિક લાભ થશે. તમારી પાસે લાંબા સમયથી કોઈ દેવું છે, પછી ભલે તમે તમારા પ્રિયજનો અથવા સંબંધીઓ પાસેથી કોઈ પણ પૈસા ઉધાર લીધા હોય, તમારામાંથી જેઓ તમારા વ્યક્તિત્વમાં સુધારો કરશે. વેપારી વર્ગ સાથે સંકળાયેલા છે, હવે તમારા માટે નફો કમાવવાનો સમય આવી ગયો છે. જે તમે 9 મહિના સુધી કમાયા ન હતા તે લક્ષ્ય તમે આગામી 3 મહિનામાં પૂર્ણ કરી શકશો. માત્ર તમને વ્યવસાયમાં નવા સોદા જોવા મળી શકે છે અને જો તમે કોઈ રોકાણ વગેરે કર્યું હોય તો તમારા કાર્યની પ્રશંસા કાર્યસ્થળે થશે. તમારી વાણીનો પ્રભાવ વધશે. મકર રાશિ માટેનું આ ચંદ્રગ્રહણ તમને આગામી 2 મહિનામાં કોઈ નવું વાહન અથવા મિલકત ખરીદવા માટે આકર્ષિત કરી શકે છે. જો તમે છોકરા અથવા છોકરી છો તો તમને સંતાન સંબંધિત સારા સમાચાર મળશે. ઘણા દિવસોથી સારા સંબંધો. જો તમે નોકરી શોધી રહ્યા હતા તો હવે તમારી શોધ પૂર્ણ થવાની છે. જો તમે બેરોજગાર છો તો લગ્ન જીવન અને પ્રેમ જીવન બંને તમારા માટે શ્રેષ્ઠ રહેશે. સારી નોકરી, તો તમે તમારી પસંદગીના સ્થળે નોકરી મેળવી શકો છો. તમને કામ કરવાની સારી તકો મળશે. તમને મુસાફરી વગેરેમાં નાણાકીય લાભ પણ મળશે. તમારા કાર્યસ્થળ પર વાતાવરણ અનુકૂળ રહેશે અને તમે કરી શકશો. બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખો. તમારા સાસરિયા સાથેના સંબંધો પણ મધુર બનવાના છે. આગામી ભાગ્યશાળી રાશિ તુલા છે. તુલા રાશિવાળા લોકો માટે આ વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ ખૂબ જ શુભ પરિણામ આપશે. બિઝનેસ સાથે સંકળાયેલા લોકો પણ ઘણી નવી ડીલ મેળવવામાં સફળ થશે. જો તમે કોઈ નવી કંપનીમાં તમારો સામાન અથવા ઉત્પાદનો વેચવાનો પ્રયાસ કરી રહ્યા છો તો આ ડીલના કારણે તમને તેમાં પણ સફળતા મળવાની છે. ખાસ કરીને તુલા રાશિના જાતકો માટે જો તમે ભાગીદારીમાં વેપાર કરો છો તો તમને જબરદસ્ત લાભ મળશે. તમને તમારા ભાગ્યનો પૂરો સાથ મળશે. જે પણ કાર્યો અટકેલા કે અટકેલા હતા તે હવે પૂર્ણ થવા જઈ રહ્યા છે. તુલા રાશિના લોકો માટે આ વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ તમારા ભાગ્યનો સાથ આપશે. તમારો સારો સમય આવી રહ્યો છે.
તમારા કાર્યસ્થળ પર જે પણ સમસ્યાઓ ચાલી રહી હતી તે દૂર થઈ જશે. તમારા અને તમારા બોસ વચ્ચેના પરસ્પર સંબંધોમાં સુધારો થશે. તમારી કારકિર્દીમાં પ્રગતિની શક્યતાઓ છે. તમારો પગાર પણ વધશે અને જો તમારા ઉપર કોઈ નથી તો તમે તેમાંથી પણ છુટકારો મેળવવા જઈ રહ્યા છો. આગળની ભાગ્યશાળી રાશિ મિથુન છે. આ ચંદ્રગ્રહણ પછી તમારા બંધ ભાગ્યના દરવાજા દરેક ક્ષેત્રમાં ખુલશે. જો તમે વેપારી છો તો તમારી આવકમાં નોંધપાત્ર વધારો થશે. સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ તો દૂર થશે અને તમારા માતા-પિતાનું સ્વાસ્થ્ય પણ મજબૂત બનશે. માતા લક્ષ્મીજી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. સમાજમાં તમારી છબી સારી થશે અને સાથે જ તમને સંપત્તિ પણ મળશે. જો તમને વિદેશ જવાની કોઈ ઈચ્છા હોય તો તે પણ પૂરી થવા જઈ રહી છે. તમને તમારા ભાગ્યનો પૂરો સાથ મળશે. ચંદ્રગ્રહણનો પહેલો ઉપાય જે તમે પૂર્ણ કરવા માંગો છો અથવા તમે કોઈ અવરોધનો સામનો કરી રહ્યા છો, તો તે દિવસે લાલ કિતાબમાં જણાવવામાં આવ્યું છે, ચંદ્રગ્રહણના દિવસે તમારે એક પાણીનું નારિયેળ લેવું જોઈએ. સૂકું નાળિયેર નહીં કે જેમાં પાણી નીકળે છે. એક પાણીનું નારિયેળ લઈને તેને તમારા પોતાના માથા પર ચંદ્રગ્રહણના દિવસે નારિયેળને 21 વાર ફેરવવું અને પછી ગ્રહણના સમયગાળા દરમિયાન તમારી આસપાસ જે પણ વહેતું પાણી હોય, પછી તે નદીનો પ્રવાહ હોય કે કોઈ મહત્વનો ધોધ વગેરે, તેને પાણીમાં વહેવડાવો. આમ કરવાથી તમારામાં જે પણ નકારાત્મક ઉર્જા હશે તે કાયમ માટે દૂર થઈ જશે. જો તમારા મનમાં કોઈ સમસ્યા ચાલી રહી છે તો તે પણ દૂર થઈ જશે. કુંડળીમાં ચંદ્ર ભગવાનની સ્થિતિ પણ મજબૂત થશે. તમારું મન શાંત રહેશે અને તમારા અટકેલા અથવા અટકેલા કામ પણ પૂર્ણ થશે. મિત્રો, આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, પરંતુ ચંદ્રગ્રહણની અસર 12માંથી કેટલીક રાશિઓ પર પડવા જઈ રહી છે. મિત્રો, જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ, જય માં લક્ષ્મી, જય હરિ વિષ્ણુ.